ઓમ શાંતિ. સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, દેવતાઓ કરતા પણ ઉત્તમ કલ્યાણકારી જન્મ આપ બ્રાહ્મણોનો છે, કારણ કે આપ બ્રાહ્મણ જ બાપના મદદગાર બનો છો. પ્રશ્ન છે, હમણાં આપ બાળકો બાબાને કઈ મદદ કરો છો? મદદગાર બાળકોને બાપ શું પ્રાઇઝ એટલે કે ઇનામ આપે છે? ઉત્તર છે, બાબા પ્યુરિટી પીસ એટલે કે પવિત્રતા શાંતિનું રાજ્ય સ્થાપન કરી રહ્યા છે. આપણે એમને પ્યોરિટીની મદદ કરીએ છીએ. બાબાએ જે યજ્ઞ રચ્યો છે એમની આપણે સંભાળ કરીએ છીએ, તો જરૂર બાબા આપણને પ્રાઇઝ આપશે. સંગમ પર પણ આપણને ખૂબ મોટી પ્રાઇઝ મળે છે. આપણે સૃષ્ટિના આદિ મધ્ય અંતને જાણવાવાળા ત્રિકાળદર્શી બની જઈએ છીએ અને ભવિષ્યમાં ગાદી નશીન બની જઈએ છીએ. આ જ પ્રાઇઝ છે. ગીત છે, પિતુ માતુ સહાયક સ્વામી સખા, તુમ હી સબકે રખવાલે હો. ઓમ શાંતિ. આ કોની મહિમા છે? આ છે પરમ પ્રિય પરમ પિતા પરમાત્મા, જેમનું નામ શિવ છે. એમની મહિમા, એમનું ઊંચામાં ઊંચું નામ પણ છે તો ઊંચામાં ઊંચું ધામ પણ છે. પરમ પિતા પરમ આત્માનો પણ અર્થ છે સૌથી ઊંચામાં ઊંચો આત્મા. બીજા કોઈને પણ પરમ પિતા પરમાત્મા ન કહી શકાય. એમની મહિમા અપરમ અપાર છે. એવું કહે છે કે એટલી તો મહિમા છે જે એમનો પાર નથી મેળવી શકાતો. ઋષિ મુનિ પણ એવું કહેતા હતા કે એમનો પાર નથી મેળવી શકતા. તે પણ નેતિ નેતિ કહેતા આવ્યા છે. હમણાં બાબા સ્વયં આવીને પોતાનો પરિચય આપે છે. કેમ? બાબાનો પરિચય તો હોવો જોઈએ ને? તો બાળકોને પરિચય મળે કેવી રીતે?
જ્યાં સુધી એ આ ભૂમિ પર ન આવે ત્યાં સુધી બીજું કોઈ એમનો પરિચય આપી ન શકે. જ્યારે ફાધર શોઝ સન, પિતા દ્વારા બાળકોની પ્રત્યક્ષતા થાય છે, ત્યારે સન શોઝ ફાધર, બાળકો પણ બાપનો શો કરે છે, પ્રત્યક્ષતા કરે છે. બાપ સમજાવે છે, મારો પણ પાર્ટ નોંધાયેલો છે, મારે જ આવીને પતિતોને પાવન કરવાના છે. સાધુ સંત પણ ગાતા રહે છે, પતિત પાવન સીતારામ આવો, કારણ કે રાવણનું રાજ્ય છે. રાવણ કોઈ ઓછો નથી. આખી દુનિયાને પતિત કોણે બનાવી? તમો પ્રધાન કોણે બનાવી? રાવણે. પછી પાવન બનાવવા વાળા સમર્થ રામ છે ને. અડધો કલ્પ રામ રાજ્ય છે તો અડધો કલ્પ રાવણનું પણ રાજ્ય ચાલે છે. રાવણ શું છે આ કોઈ નથી જાણતું. વર્ષે વર્ષે બાળતા રહે છે તો પણ રાવણનું રાજ્ય છે, ચાલતું રહે છે, બળે થોડી છે. મનુષ્ય કહે છે પરમાત્મા સમર્થ છે, તો રાવણને રાજ્ય કરવા કેમ આપે છે? બાપ સમજાવે છે આ નાટક છે હાર અને જીતનું, હેલ અને હેવિનનું, નર્ક અને સ્વર્ગનું. ભારત પર જ આખો ખેલ બનેલો છે. આ જ પૂર્વ નિર્ધારિત ડ્રામા છે. એવું નથી પરમ પિતા સર્વશક્તિવાન છે તો ખેલ પૂરો થયા પહેલા જ આવશે કે અડધેથી ખેલને બંધ કરી શકે છે? નહીં. બાપ કહે છે જ્યારે આખી દુનિયા પતિત થઈ જાય છે ત્યારે હું આવું છું. એટલે શિવરાત્રિ પણ મનાવે છે, શિવાય નમઃ પણ કહે છે. બ્રહ્મા વિષ્ણુ શંકરને તો પણ દેવતાય નમઃ કહેશે, શિવને પરમાત્માય નમઃ કહેશે. શિવ શું એવા જ છે જેવા બબુલનાથમાં અથવા સોમનાથના મંદિરમાં છે?
શું પરમપિતા પરમાત્માનું એટલું મોટું રૂપ છે કે આત્માનું નાનું, બાપનું મોટું છે? પ્રશ્ન આવશે ને? જેવી રીતે અહીં નાનાને બાળક, મોટાને બાપ કહેવાય છે, તેવી રીતે પરમપિતા પરમાત્મા અન્ય આત્માઓ કરતા મોટા છે અને આપણે આત્માઓ નાના છીએ? ના. બાપ સમજાવે છે, બાળકો, મારી મહિમા ગાઓ છો, કહો છો પરમપિતાની પરમાત્માની મહિમા અપરંપાર છે. મનુષ્ય સૃષ્ટિના બીજ છે તો પિતાને બીજ કહેવાશે ને? એ ક્રિએટર, રચયિતા છે. બાકી જે આટલા વેદ, ઉપનિષદ, ગીતા, યજ્ઞ, તપ, દાન, પુણ્ય, આ બધી છે ભક્તિ માર્ગની સામગ્રી. તેનો પણ પોતાનો સમય છે. અડધો કલ્પ ભક્તિનો, અડધો કલ્પ જ્ઞાનનો. બ્રહ્મ ભક્તિ છે બ્રહ્માની રાત, જ્ઞાન છે બ્રહ્માનો દિવસ. આ શિવ બાબા તમને સમજાવે છે. એમને પોતાનું તન તો નથી. કહે છે, હું તમને ફરીથી રાજયોગ શીખવાડું છું, રાજ્ય ભાગ્ય આપવા માટે. હવે બ્રહ્માની રાત પૂરી થાય છે. તે જ ધર્મ ગ્લાનીનો સમય આવી પહોંચ્યો છે. સૌથી વધારે ગ્લાની કોની કરે છે? પરમ પિતા પરમાત્મા શિવની. લખ્યું છે ને, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. એવું નથી મેં કલ્પ પહેલા કોઈ સંસ્કૃતમાં જ્ઞાન આપ્યું છે. ભાષા તો આ જ છે. તો જ્યારે ભારતમાં દેવી દેવતા ધર્મ સ્થાપન કરવા વાળાની ગ્લાની થાય છે, મને ઠીક્કર ભીતરમાં ઠોકી દે છે, ત્યારે હું આવું છું. જે ભારતને સ્વર્ગ બનાવે છે, પતિતોને પાવન બનાવે છે, એમની કેટલી ગ્લાની કરી છે. આપ બાળકો જાણો છો, ભારત છે સૌથી જૂનો ખંડ, જે ક્યારેય વિનાશ નથી થતો.
સતયુગમાં લક્ષ્મીનારાયણનું રાજ્ય પણ અહીં જ હોય છે. આ રાજ્ય પણ સ્વર્ગના રચયિતાએ આપ્યું છે. હમણાં તો તે જ ભારત પતિત છે. ત્યારે પછી હું આવું છું ત્યારે તો એમની મહિમા ગાય છે. શિવાય નમઃ. આ બેહદના ડ્રામામાં દરેક આત્માનો પાર્ટ નોંધાયેલો છે, જે રિપીટ થાય છે, જેમાંથી જ કોઈ ટહુકો કાઢી, ટુકડો કાઢીને હદનો ડ્રામા બનાવે છે. હમણાં આપણે બ્રાહ્મણ છીએ, પછી દેવતા બનીશું. આ છે ઈશ્વરીય વર્ણ. આ છે તમારો ચોર્યાસીમાં જન્મનો પણ અંત. આમાં ચારેય વર્ણનું તમને જ્ઞાન છે, એટલે બ્રાહ્મણ વર્ણ સૌથી ઊંચ છે. પરંતુ મહિમા તથા પૂજા દેવતાઓની થાય છે. બ્રહ્માનું મંદિર છે, પરંતુ કોઈને ખબર નથી કે એમનામાં પરમાત્મા આવીને ભારતને સ્વર્ગ બનાવે છે. જ્યારે સ્થાપના થઈ રહી છે તો વિનાશ પણ જોઈએ. એટલે કહે છે કે રુદ્ર જ્ઞાન યજ્ઞથી વિનાશ જ્વાળા નીકળી. હમણાં એ જ બાપ બાળકોને સમજાવી રહ્યા છે, મીઠા બાળકો, હવે આ તમારો અંતિમ જન્મ છે. હું તમને ફરીથી સ્વર્ગનો વારસો આપવા આવ્યો છું. તમારો હક છે, પરંતુ જે મારી શ્રીમત પર ચાલશે તેમને હું સ્વર્ગની પ્રાઇઝ આપીશ. તેમને પણ પીસ પ્રાઇઝ એટલે કે શાંતિનું ઇનામ વગેરે મળે છે. પરંતુ બાપ તો તમને બધાને સ્વર્ગની પ્રાઇઝ આપે છે. કહે છે, હું નહીં લઈશ, હું તમારા દ્વારા સ્થાપના કરાવું છું તો તમને જ આપીશ. તમે છો શિવ બાબાના પોતરા, બ્રહ્માના બાળકો. આટલા બાળકો તો પ્રજાપિતા બ્રહ્મા જ એડોપ્ટ કરતા હશે ને? આ બ્રાહ્મણ જન્મ તમારો સૌથી ઉત્તમ છે. આ કલ્યાણકારી જન્મ છે. દેવતાઓનો જન્મ તથા શૂદ્રોનો જન્મ કલ્યાણકારી નથી.
આ તમારો જન્મ ખૂબ કલ્યાણકારી છે, કારણ કે બાપના મદદગાર બની સૃષ્ટિ પર પવિત્રતા, શાંતિ સ્થાપન કરો છો. તે ઇનામ આપવાવાળા થોડી જાણે છે. તેઓ તો કોઈ અમેરિકન વગેરેને આપી દે છે. બાપ પછી કહે છે, જે મારા મદદગાર બનશે હું તેમને પ્રાઇઝ આપીશ. પવિત્રતા છે તો સૃષ્ટિમાં શાંતિ, સમૃદ્ધિ છે. આ તો વેશ્યાલય છે. સતયુગ છે શિવાલય. શિવ બાબાએ સ્થાપન કર્યો છે. સાધુ સંન્યાસી છે હઠયોગી. ગ્રહસ્થ ધર્મવાળાઓને સહજ રાજયોગ તો શીખવાડી નથી શકતા. ભલે હજાર વાર ગીતા મહાભારત વાંચે. આ તો બધાના બાબા છે. બધા ધર્મવાળાઓને કહે છે કે પોતાનો બુદ્ધિયોગ એક મારી સાથે લગાવો. હું પણ નાનકડું બિંદુ છું, એટલો મોટો નથી. જેવો આત્મા તેવો જ હું પરમાત્મા છું. આત્મા પણ અહીં ભ્રુકુટીની વચ્ચે રહે છે. આટલો મોટો હોત તો અહીં કેવી રીતે બેસી શકે? હું પણ આત્મા જેવો જ છું. ફક્ત હું જન્મ મરણ રહિત સદા પાવન છું અને આત્માઓ જન્મ મરણમાં આવે છે. પાવનથી પતિત અને પતિતથી પાવન થાય છે. હવે ફરીથી પતિતોને પાવન બનાવવા માટે બાપે આ રુદ્ર યજ્ઞ રચ્યો છે. તેના પછી સતયુગમાં કોઈ યજ્ઞ નથી થતો. પછી દ્વાપરથી અનેક પ્રકારના યજ્ઞ રચતા રહે છે. આ રુદ્ર જ્ઞાન યજ્ઞ આખા કલ્પમાં એક જ વાર રચાય છે. આમાં બધાની આહુતિ પડી જાય છે. પછી કોઈ યજ્ઞ નથી રચાતો. યજ્ઞ રચે ત્યારે છે જ્યારે કોઈ આફતો આવે છે. વરસાદ નથી પડતો અથવા અન્ય કોઈ આફતો આવે છે તો યજ્ઞ રચે છે. સતયુગ ત્રેતામાં તો કોઈ આફતો આવતી નથી. આ સમયે અનેક પ્રકારની આફતો આવે છે. એટલે સૌથી મોટા શેઠ શિવ બાબાએ યજ્ઞ રચાવ્યો છે.
તો પહેલાથી જ સાક્ષાત્કાર કરાવે છે કેવી રીતે બધી આહુતિ પડવાની છે, કેવી રીતે વિનાશ થવાનો છે, જૂની દુનિયા કબ્રિસ્તાન બનવાની છે. તો પછી આ જૂની દુનિયાથી શું દિલ લગાવવાનું છે? એટલે તમે બાળકો બેહદ જૂની દુનિયાનો સંન્યાસ કરો છો. તે સંન્યાસી તો ફક્ત ઘર બહારનો સંન્યાસ કરે છે. તમારે તો ઘર બહાર નથી છોડવાનું. અહીં ગ્રહસ્થ વ્યવહાર સંભાળતા પણ એનાથી ફક્ત મમત્વ તોડવાનું છે. આ બધા મર્યા મરેલા પડેલા છે, એમની સાથે શું દિલ લગાડવું? આ તો મળદાઓની દુનિયા છે. એટલે કહે છે કે પરિસ્તાનને યાદ કરો, કબ્રસ્તાનને કેમ યાદ કરો છો? બાબા પણ દલાલ બની તમારી બુદ્ધિનો યોગ પોતાની સાથે લગાવે છે. કહે છે ને, આત્મા પરમાત્મા અલગ રહ્યા બહુકાળ, સુંદર મેળા મેલા તબ લગા બહુ જબ સદગુરુ મિલા દલાલ. આ મહિમા પણ એમની છે. કળિયુગી ગુરુને પતિત પાવન કહી ન શકાય. તેઓ સદગતિ તો નથી કરી શકતા. હા, શાસ્ત્ર સંભળાવે છે, ક્રિયાકર્મ કરાવે છે. શિવ બાબાના કોઈ ટીચર ગુરુ નથી. બાબા તો કહે છે, હું તો તમને સ્વર્ગનો વારસો આપવા આવ્યો છું. પછી સૂર્યવંશી બનો કે ચંદ્રવંશી બનો, તે કેવી રીતે બને છે? લડાઈથી? ના, નથી લક્ષ્મી નારાયણે લડાઈથી રાજ્ય લીધું, નથી રામ સીતાએ. એમણે આ સમયે માયા સાથે લડાઈ કરી છે. તમે ઇનકોગ્નિટો વોરિયર્સ એટલે કે ગુપ્ત યોદ્ધા છો, એટલે તમને શક્તિ સેનાને કોઈ જાણતા નથી. તમે યોગ બળથી આખા વિશ્વના માલિક બનો છો. તમે જ વિશ્વનું રાજ્ય ગુમાવ્યું છે, ફરી તમે જ મેળવી રહ્યા છો. તમને પ્રાઇઝ આપવા વાળા બાપ છે. હમણાં જે બાપના મદદગાર બનશે એમને જ અડધા કલ્પ માટે પીસ, પ્રોસ્પરિટી એટલે કે શાંતિ અને સમૃદ્ધિની પ્રાઇઝ મળશે.
બાબા મદદગાર એમને કહે છે જે અશરીરી થઈને બાપને યાદ કરે છે, સ્વદર્શન ચક્ર ફેરવે છે, શાંતિધામ, સ્વીટ હોમ અને સ્વીટ રાજધાનીને યાદ કરી પવિત્ર બને છે. કેટલું સહજ છે. આપણે આત્મા પણ સ્ટાર છીએ, આપણા બાપ પરમાત્મા પણ સ્ટાર છે. એ એટલા કોઈ મોટા નથી, પરંતુ સ્ટારની પૂજા કેવી રીતે થાય એટલે પૂજા માટે આટલા મોટા બનાવી દીધા છે. પૂજા તો પહેલા બાપની થાય છે, પછી બીજાની થાય છે. લક્ષ્મી નારાયણની કેટલી પૂજા થાય છે, પરંતુ તેમને એવા બનાવવા વાળા કોણ? સર્વના સદગતિ દાતા બાપ. બલિહારી એ એકની છે ને, એમની જયંતી, એમનો બર્થ ડાયમંડ એટલે કે હીરા તુલ્ય છે. બાકી બધાનો બર્થ કોડી તુલ્ય છે. શિવાય નમઃ આ એમનો યજ્ઞ છે. આ બ્રાહ્મણો દ્વારા રચાવ્યો છે, તો દક્ષિણા તો આપશે ને. આટલો મોટો યજ્ઞ રચ્યો છે, બીજો કોઈ પણ યજ્ઞ આટલો સમય નથી ચાલતો. કહે છે જે જેટલું મને યાદ કરશે એટલી પ્રાઇઝ આપીશ. બધાને પ્રાઇઝ આપવા વાળો હું છું. હું કંઈ નથી લેતો, તમને બધાને આપું છું. હવે જે કરશે તે મેળવશે. થોડું કરશે તો પ્રજામાં ચાલ્યા જશે. ગાંધીએ પણ જેમને મદદ કરી તો પ્રેસિડેન્ટ, મિનિસ્ટર વગેરે બન્યા ને. આ તો છે અલ્પકાળનું સુખ. બાપ તો તમને આખા આદિ મધ્ય અંતનું જ્ઞાન આપી આપ સમાન ત્રિકાળદર્શી બનાવે છે. કહે છે મારી બાયોગ્રાફી એટલે કે જીવન કહાનીને જાણવાથી તમે બધું જ જાણી જશો. સંન્યાસી થોડી આ જ્ઞાન આપી શકે છે? એમની પાસેથી વારસો શું મળશે? એ તો ગાદી પણ એકને આપશે, બીજાને શું મળે છે? બાબા તો તમને બધાને ગાદી આપે છે. કેટલી નિષ્કામ સેવા કરે છે અને તમે તો મને ઠીક્કર ભીતરમાં નાખી કેટલી ગ્લાની કરી છે. આ પણ ડ્રામા બનેલો છે. જ્યારે કોડી જેવા બની જાઓ છો ત્યારે તમને હીરા જેવા બનાવું છું. મેં તો અગણિત વાર ભારતને સ્વર્ગ બનાવ્યું છે, પછી માયાએ નર્ક બનાવ્યું છે. હવે જો પ્રાપ્તિ કરવી છે તો બાપના મદદગાર બની સાચી પ્રાઇઝ લઈ લો. આમાં પ્યુરિટી એટલે કે પવિત્રતા ફર્સ્ટ છે. બાબા સંન્યાસીઓની પણ મહિમા કરે છે, તે પણ સારા છે જે પવિત્ર રહે છે. આ પણ ભારતને થામે એટલે કે નીચે પડવાથી બચાવે છે, નહીં તો ખબર નહીં શું થઈ જાત. પરંતુ હવે તો ભારતને સ્વર્ગ બનાવવાનું છે તો જરૂર ઘર ગ્રહસ્થમાં રહેતા પવિત્ર બનવું પડે. બાપ દાદા બંને બાળકોને સમજાવે છે. શિવ બાબા પણ આ જૂની જૂતી દ્વારા, જૂના શરીર દ્વારા બાળકોને રાય આપે છે. નવું નથી લઈ શકતા. માતાના ઘરમાં તો આવતા નથી. પતિત દુનિયા પતિત શરીરમાં જ આવે છે. આ કળિયુગમાં છે ઘોર અંધકાર. ઘોર અંધકારને જ અજવાળું બનાવવાનું છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ બેહદની દુનિયાનું દિલથી સંન્યાસ કરી પોતાનું મહત્વ ખતમ કરી દેવાનું છે. એનાથી દિલ નથી લગાવવાનું. બીજું, બાપના મદદગાર બની પ્રાઇઝ લેવા માટે પહેલું અશરીરી બનવાનું છે. બીજું, પવિત્ર રહેવાનું છે. ત્રીજું, સ્વદર્શન ચક્ર ફેરવવાનું છે. ચોથું, સ્વીટ હોમ અને સ્વીટ રાજધાનીને યાદ કરવાના છે. આજનું વરદાન, વિશેષતાઓને સામે રાખી સદા ખુશી ખુશીથી આગળ વધવાવાળા નિશ્ચય બુદ્ધિ વિજયી રત્ન ભવ. પોતાની જે પણ વિશેષતાઓ છે તેને સામે રાખો, કમજોરીઓને નહીં, તો પોતાનામાં ફેથ એટલે કે વિશ્વાસ રહેશે.
કમજોરીની વાતને વધારે ન વિચારો તો પછી ખુશીમાં આગળ વધતા જશો. આ નિશ્ચય રાખો કે બાપ સર્વશક્તિવાન છે, તો એમનો હાથ પકડવા વાળા પાર પહોંચ્યા કે પહોંચ્યા. એવા સદા નિશ્ચય બુદ્ધિ વિજય રત્ન બને છે. પોતાનામાં નિશ્ચય, બાપમાં નિશ્ચય અને ડ્રામાના દરેક દ્રશ્યને જોતા તેમાં પણ પૂરો નિશ્ચય હોય ત્યારે વિજયી બનશો. સ્લોગન છે, પ્યુરિટીની રોયલ્ટીમાં રહો તો હદના આકર્ષણથી ન્યારા થઈ જશો. ઓમ શાંતિ.